Indira Gandhi શાંતિ પુરસ્કાર 2024 ચીલીના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને માનવાધિકાર વકીલ મિશેલ બેચેલેટને શાંતિ, નિઃશસ્ત્રીકરણ અને વિકાસ માટે 2024 માટે ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર આપવામાં આવ્યો છે. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અને વિદેશ સચિવ શિવશંકર મેનનની આગેવાની હેઠળની આંતરરાષ્ટ્રીય જ્યુરી દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી. મિશેલ બેશેલેટ ગેરિયા વિશ્વભરમાં શાંતિ, સમાનતા અને માનવ અધિકારો પ્રત્યેની મજબૂત પ્રતિબદ્ધતા માટે જાણીતી છે. ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર વિશે, તેની શરૂઆત 1986માં થઈ હતી. આ પુરસ્કાર શ્રીમતી ઇન્દિરા ગાંધીની જન્મજયંતિની યાદમાં એનાયત કરવામાં આવે છે. ક્ષેત્ર: શાંતિ, નિ: શસ્ત્રીકરણ અને વિકાસના કાર્યો માટે આપવામાં આવે છે. પ્રથમ પુરસ્કાર વર્ષ 1986માં પાર્લામેન્ટરિયન્સ ફોર ગ્લોબલ એક્શનને આપવામાં આવ્યો. પુરસ્કારમાં 25 લાખ રૂપિયા તથા પ્રશસ્તિ પત્ર આપવામાં આવે છે.